લાઠી તાલુકાના જરખીયા ગામના ખેડૂતોએ ભૂમિ પ્રાઇવેટ લિમિટેડ કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. કંપનીએ ખેડૂતો પાસે 11 મહિનાનો કરાર કરી ખેડૂતો પાસે સહમતિ લેવામાં આવી હતી. લાઠી તાલુકાના જરખીયા ગામના ખેડૂતોએ ભૂમિ પ્રાઇવેટ લિમિટેડ કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. કંપનીએ ખેડૂતો પાસે 11 મહિનાનો કરાર કરી ખેડૂતો પાસે સહમતિ લેવામાં આવી હતી. હાલ કંપની અને ખેડૂતો વચ્ચે થયેલ 11 મહિનાનો કરાર પૂર્ણ થઈ ગયો હોય ત્યારે તેમ છતાં કંપનીને લગતા નાના મોટા વાહનો હજુ અવરજવર કરતા ખેડૂતો રોષે ભરાયા છે. 14 ખેડૂતોએ સોલાર કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. કંપની દ્વારા પોતાની જગ્યાએ જવા માટે માટી નાખી કાચી સડક કરી નાખવામાં આવી છે. ચાલવા માટેનો કરાર પૂર્ણ થતાં ખેડૂતો દ્વારા તે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. કંપની દ્વારા તે રસ્તો રાતોરાત ખુલ્લો કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ વધુમાં જણાવ્યું હતું, કંપની દ્વારા અમને અવારનવાર ધાક ધમકી આપવામાં આવે છે. આ રસ્તો રેકર્ડમાં પણ નથી. અવારનવાર તે લોકો અમારી સામે ફરિયાદ કરે છે. સાંસદ અને ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, તેમ છતાં હજુ સુધી અમારી કોઈ નોંધ લેવામાં આવી નથી. સોલાર મૂકવામાં આવ્યા છે, જમીન અડકતા ગામની સીમમાં આવે છે. લોકોને માર્ગ અડકતા નથી, તેમનો કોઈ માર્ગ નથી, તેમ છતાં સોલાર વાહનોને અહીંથી ચલાવવામાં આવે છે. કલેક્ટર, મામલતદાર સહિત અનેક જગ્યાએ રજૂઆત કરી, તેમ છતાં અમારું કોઈ સાંભળતા નથી. નાના ખેડૂતો છીએ, હવે અમે બધા ખેડૂતો જાવી તો જઈએ ક્યાં? ખેડૂતોની એક જ માંગણી છે, સોલાર કંપનીને કેટલા મહિનાનો કરાર કર્યો તે કરાર પૂર્ણ થઈ ગયો છે, હવે અહીંથી ના ચાલે અને અમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે તે પાછી ખેંચવામાં આવે, અમને ન્યાય મળે તે માટે ખેડૂતોએ વિરોધનું રણશીંગું ફૂંક્યું છે.
મારું નામ રાજુભાઈ રવજીભાઈ કોટડિયા, મારું ગામ જરીખિયા. અને આ જે સોલાર કંપનીએ જે સોલાર ફિટ કરેલું છે એ હડતાલાની તમામ જમીન છે. અને આ જમીન જે અત્યારે આ અમારી પાસે બળજબરીથી જે આ રસ્તો કરવા માગે છે એ જમીન બધી જરીખિયાની છે. અને એ વારંવાર વારા ઘડીએ આવે છે કે ભાઈ અમે રસ્તો બંધ કરવી, છતાં એ લોકો બળજબરીથી પોલીસની ધાક ધમકી આપે, મામલતદારમાં કેસ કબાડા કરી અને અમને ખોટી રીતે હેરાન કરવા માગે છે. અમે અહીંયા રસ્તો બંધ કરવી એટલે પોલીસવાળાની ગાડીઓ આવે અને અમને ધાક ધમકી આપે છે કે ભાઈ આ તમે રસ્તો ખુલ્લો કરાવી દો, નકર તમને અમે બધા પકડી જાવ. એવી રીતે અમને ખોટી રીતે ધાક ધમકી આપે છે. અને સોલારવાળા પણ વારા ઘડીએ એવું કરે છે, કેસ કબાડાને એવું.
એનો રસ્તો કઈ બાજુ આવે?
એનો રસ્તો કાયદેસર હડતાલાની સીમ જે જમીન છે એટલે એનો રસ્તો હડતાલા થઈને છે બધો તમામ જમીનનો રસ્તો. અમારે અહીંયા હવે અહીંયા અમને બળજબરી કરે છે ખોટી રીતે.
એ કેમ હાલે છે?
મામલતદારમાંથી વારંવાર પૈસા આપી અને હુકમને એવું લઈ આવે છે અને અમને ખોટી રીતે ધાક ધમકી આપે છે.
શું ગામ છે, શું સમસ્યા છે?
મારું નામ જનકભાઈ ભૂરાભાઈ સાંગાણી, ગામ જરીખિયા. આ અમારી જમીન છે, એમાં અહીંથી ગેરકાયદેસર આ લોકોએ માર્ગ બનાવ્યો છે સોલાર પેનલવાળાએ, અને અમારી જમીનમાં અહીં કોઈ જાતનો માર્ગ છે નહીં, રેકર્ડમાં પણ નથી. અને અવારનવાર એ લોકો અમારી ઉપર કેસ કરે છે અને અમને ધાક ધમકીથી આ જબરદસ્તી માર્ગ લીધેલો છે. અને અમે આ સર્વે નંબર મપાવ્યો છે અને અહીંયા કોઈ જાતનો માર્ગ છે નહીં. અને અમે સાંસદને પણ રજૂઆત કરેલી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે, પણ અત્યાર સુધીમાં કોઈ આપણો સાંભળ્યું નથી.
પેનલો ફિટ કરવામાં આવી છે, કઈ જગ્યાએ ફિટ કરવામાં આવી, કઈ સીમમાં ફિટ કરવામાં આવી?
અને પેનલો આપણે અડતાળાની સીમમાં ફિટ કરી છે અને આ જરીખ્યાની સીમ છે અને એનો પેનલનો માર્ગ આમ અડતાળા થઈને છે, અહીંયા છે નહીં. અને અહીંયા એને નજીક પડે એટલે અહીંયાથી રોડેથી જબરદસ્તી અહીંયા માર્ગ એ લોકો કાઢે છે, અહીંયા એનો માર્ગ છે નહીં.
કેટલો સમય થયો?
આ 1-1.5 વર્ષથી અહીંયા હાલે છે અને અમે કેસ એ લોકોએ કેસ મૂકે છે અને અમે ત્યાં જઈએ છીએ તો ઈવડા એ કહે છે અહીંયા માર્ગ છે જ એમ. મામલતદારમાં પણ કેસ મૂકેલો છે એને અને મામલતદારે હુકમ કરી દીધો કે અહીંયા માર્ગ છે અને અમારી પાસે પુરાવા છે, છતાં એ લોકો કોઈ સાંભળતા નથી અમારું.
Bureau report, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.